ભરૂચ જિલ્લા આર.એસ.એસ દ્વારા પર્યાવરણ સંરક્ષણ ઉદ્દેશ્ય સાથે સ્ટીલ થાળી અને થેલી પ્રયાગરાજ મોકલશે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચની પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિના માધ્યમથી અને સમાજના વિવિધ સંગઠનોના મદદથી હરિત મહાકુંભ બને તે માટે અભિયાન શરૂ કર્યું હતું. 15,260 જેટલી થાળી અને થેલી પ્રયાગરાજ કુંભમાં મોકલવામાં આવી. આ અભિયાનમાં 50 જેટલા કાર્યકરો કામે લાગ્યા છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચની પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિના માધ્યમથી અને સમાજના વિવિધ સંગઠનો, સજ્જનો અને જાગૃત નાગરિકો દ્વારા પ્રયાગ ખાતે યોજાનાર મહાકુંભમાં પ્લાસ્ટિક મુક્ત કુંભ બને, એટલે કે હરિત કુંભ, તેવા વિષયને લઈને એક અભિયાન હાથ ધરાયું, જેમાં સમાજના વિવિધ સંગઠનો, જાગૃત નાગરિકો દ્વારા મહાકુંભમાં મોકલવા માટે એક સ્ટીલની થાળી અને સાથે થેલી આપવામાં આવી, જેમાં સમાજે ખૂબ ઉત્સાહપૂર્વક પોતાનું યોગદાન આપ્યું અને જેના માધ્યમથી ભરૂચ જિલ્લા દ્વારા 15,260 જેટલી થાળી અને થેલી પ્રયાગરાજ કુંભમાં મોકલવામાં આવી. આ અભિયાનમાં 50 જેટલા